બનાસકાંઠા જિલ્લામાં લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના મહિલા ઉમેદવારો વચ્ચે બરાબરીનો ચૂંટણી જંગ જામ્યો છે. ત્યારે આજે પાલનપુર ખાતે ભાજપ દ્વારા અનુસૂચિત જાતિનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. ગૌતમ ગેડિયાએ સભાને સંબોધનમાં જણાવ્યું હતું કે આઝાદીના 75 વર્ષ સુધી કોંગ્રેસ એવું કહે છે કે દલિતો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારા ખિસ્સામાં પડ્યા છે. કોંગ્રેસ એવું પણ કહે છે કે બહુ લાંબુ જવાની જરૂર નથી, મતદાનના આગલા દિવસે જઈશું, 500 ગ્રામ ચવાણું અને ઓલું આપીશું તો લોકો મત આપી દેશે તેમ કહી જાહેર સભામાં કોંગ્રેસની ઝાટકણી કાઢી હતી.
એના માટેની ચિંતા કરજો એવી આપ બધાને વિનંતી કરવા આવ્યો છું. આઝાદીના 75 વર્ષ સુધી કોંગ્રેસ એવું કહે કે દલિતો એ તો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારા ખિસ્સામાં પડ્યા છે, એના વોટ અમારા ખિસ્સામાં પડ્યા છે. અને પછી એવું કહે, એ વાક્ય જે છે ને એ સાંભળું છું ને ત્યારે સમાજના દીકરા હોવાના નાતે લોહી ઉકળે છે. અને એ એવું કહે કે બહુ લાંબુ જવાની જરૂર નહીં ભાઈ, આગલા દાડે જઈશું, પાછળ ચવાણું આપશું અને ઓલું આપશું ને એટલે એ લોકો મત આપી દેશે. પાછળ ચવાણું આપશું અને ઓલું આપશું એટલે મત આપી દેશે. મારી વિનંતી છે બધા જ લોકોને કે હજી એ તમારી મારી ગણતરી એ પાછળ ચવાણું ઓલા ઓલા વાળી છે, એના મનમાં છે. ત્યારે આપણે બધાએ વિનંતી કરીને કહેવાનું છે કે હવે આઝાદીના 75 વર્ષે આ દલિતો એ પાછળ ચવાણું વાળા દલિત નથી. મારા બાબા સાહેબને આપેલા સન્માનની સાથે મારો મત હોવો જોઈએ, અમારા વિકાસની સાથે એ મારો મત હોવો જોઈએ. એ ભાવના સાથે આ બધા મતદાન કરી કરાવી અને વિજય બનાવો એવી આ બધાને અપેક્ષા.
પાલનપુર ખાતે યોજાયેલા ભાજપનો સામાજિક સંવાદ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત અનુસૂચિત જાતિના જિલ્લાના આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.